જીપીએસસીની એક્ઝામની તૈયારી કરવી છે, પણ ખબર નથી પડતી કે પ્રિલિમ્સ કરવી જોઈએ અથવા તો પ્રિલિમ્સ અથવા મેન્સ બંને સાથે કરવી જોઈએ, કઈ રીતે એક્ઝામની તૈયારી કરવી જોઈએ. તો ઘણા બધાને આ કન્ફ્યુઝન થતું જ હોય છે કે બંને સાથે કરવી જોઈએ કે પ્રિલિમ્સ એકલી કરવી જોઈએ. તો ચલો, આજે હું આ જ સવાલનો તમને જવાબ આપીશ, જેથી આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ હેલ્પફુલ રહે તૈયારી કરવામાં કે કયા વિષય સાથે કરવા જોઈએ પ્રિલિમની સાથે. તે બધું જ તમારું જે કન્ફ્યુઝન છે આજે આ વિડીયોમાં આપણે દૂર કરીએ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા, મજામાં ને? તો ફ્રેન્ડ્સ, જ્યારે તમે જીપીએસસીની તૈયારી કરો છો ત્યારે સૌથી પહેલું તમારું કામ છે સિલેબસ જોવાનું, એના પછી booklist રેડી કરવાની એન્ડ પછી તમારી તૈયારી કરવાની શરૂઆત થાય છે. જ્યારે તમે તૈયારી કરવાની શરૂઆત કરો છો, સૌથી મોટો ક્વેશ્ચન એ હોય છે કે હું અત્યારે પ્રિલિમ્સની તૈયારી કરું કે મેન્સની પણ સાથે કરું? તો ઘણા બધા આ જ વસ્તુના કન્ફ્યુઝનના લીધે ઘણી વખત એવું થતું હોય છે કે પ્રિલિમ્સની સાથે મેન્સની પણ તૈયારી કરવામાં તમારે થોડું પ્રોબ્લેમ્સ થવાના લીધે તમે પ્રિલિમ્સ પણ ક્રેક નથી કરી શકતા એન્ડ મેન્સની preparation પ્રોપર રીતે નથી કરી શકતા. તો હું આજે એ જ જણાવીશ કે તમારી તૈયારી કઈ રીતે કરવાની. ફ્રેન્ડ, જ્યારે તમે પ્રિલિમ્સની તૈયારી કરો છો ત્યારે હું સૌથી પહેલાં તમને સજેસ્ટ કરીશ કે બે સબ્જેક્ટ છે, એ બે સબ્જેક્ટ તમારે પ્રિલિમ્સની સાથે મેન્સના તૈયાર કરવાના છે. બાકી કોઈ સબ્જેક્ટ પ્રિલિમ્સ સાથે મેન્સમાં તૈયાર કરવાના નથી. અત્યારે તમારું મેઇન ફોકસ હોવું જોઈએ પ્રિલિમ્સ, કારણ કે જો પ્રિલિમ્સ ક્રેક કરી શકશો તો તમે મેન્સમાં જશો. બાકી અત્યારથી જો તમે પ્રિલિમ્સ સાથે મેન્સની તૈયારી કરશો તો ના તો તમે પ્રિલિમ્સ માટે પ્રોપર તૈયારી કરી શકશો, ના તો મેન્સ માટે પ્રોપર તૈયાર કરી શકશો, બરાબર? એટલે સૌથી પહેલું તમારું કામ છે પ્રિલિમ્સ ક્રેક કરવાનું. બટ જ્યારે તમે પ્રિલિમ્સની તૈયારી કરો છો તો બે સબ્જેક્ટ એવા છે જે તમારે સાથે કરવાના છે. એક છે ઇંગ્લિશ અને બીજું છે ગુજરાતી, કારણ કે આ બંનેના અલગ પેપર આવે છે. તો તમારે સૌથી પહેલું તો જો તમે ગુજરાતી સબ્જેક્ટ પણ ના કરો તો ચાલશે, બટ તમારે ઇંગ્લિશ તો સાથે કરવાનું જ છે, કારણ કે યાર, ઇંગ્લિશ સબ્જેક્ટ એવો છે કે તમે એક બે મહિનામાં કરી નહીં શકો ક્રેક. એટલા માટે તમારે પ્રિલિમ્સની જ્યારે તૈયારી કરો છો તો તમારે ઇંગ્લિશ સબ્જેક્ટની પણ preparation ચાલુ કરવી જોઈએ, જેમાં તમારે એન્સર રાઇટિંગની પ્રેક્ટિસ છે, લેટર રાઇટિંગની પ્રેક્ટિસ છે, એ ઘણા બધા ટોપિક છે કે જે તમારે અત્યારથી તૈયારી કરવાની જરૂર છે. એન્ડ તમારી વોકેબ્લરી પણ વધારવાની જરૂર છે, જેથી એક્ઝામ ટાઈમે તમારે કેવું થશે, because exam ટાઈમે કેવું થશે કે જો તમારી પાસે પ્રોપર વોકેબ્લરી નહીં હોય અથવા તમારી પ્રોપર પ્રેક્ટિસ પણ નહીં હોય તો ઇમિડિયેટલી 2 મહિનામાં તમે ઇંગ્લિશની તૈયારી નહીં કરી શકો, એમ પ્રોપર માર્ક્સ સ્કોર નહીં કરી શકો, તો તમારું મેરિટ પણ બનશે નહીં. એટલા માટે સૌથી પહેલું તમારું કામ બને છે, તો જો તમે પ્રિલિમ્સની તૈયારી કરો છો તો પ્રિલિમ્સની સાથે મેન્સના ખાલી ઇંગ્લિશ સબ્જેક્ટ એવો છે તમારે તૈયારી કરવાની રહેશે. બની શકે તો તમે ગુજરાતી સબ્જેક્ટ પણ આરામથી કરી શકો છો. તો આ બે સબ્જેક્ટ તમારે કરવાના રહેશે એન્ડ મોસ્ટ આઈએમપી તમારે ઇંગ્લિશ. તો પ્રિલિમ્સની સાથે ઇંગ્લિશની તૈયારી પણ ચાલુ કરી દેવાની જરૂર છે. હવે બીજા તમને એમ થશે તો પછી બીજા સબ્જેક્ટ માટે શું કરવું? શું બીજા સબ્જેક્ટ માટે પ્રિલિમ્સની તૈયારી ના કરી, પ્રિલિમ્સ સાથે મેન્સની તૈયારી ના કરી શકાય?
તો ફ્રેન્ડ, જો તમે પ્રિલિમ્સમાં તમારો એકદમ બેઝ પાક્કો હશે, તમારું પ્રોપર નોલેજ હશે ને, તો તમે મેન્સની પ્રોપર તૈયારી નહીં કરો ને તો પણ આરામથી તમારો સ્કોર કરી શકશો. કઈ રીતે? તો એમાં કેવું પૂછાતું હોય છે? તો મેં ખુદ મેન્સની એક્ઝામ આપેલી છે એટલે તમને કહીશ કે એમાં ક્વેશ્ચન કેવા પૂછાતા હોય છે કે તો ગુજરાતમાં આવેલા સિંધુ સભ્યતાના સ્થળો વિશે વિસ્તૃતમાં જણાવો. હવે વિચાર કરો કે આ બધી વસ્તુ તો તમે ઓલરેડી પ્રિલિમ્સ માટે તૈયાર કરેલી જ હતી, તો મેન્સમાં ખાલી લખવાનું જ છે ને, તો આરામથી આવી જશે કે નહીં માર્ક્સ? તો જો સિંધુ સભ્યતા વિશે પૂછાય, ગમે તે રીતે ધોળાવીરા, લોથલ, ગમે તે એવા કોઈ વિશે પૂછાય તો આપને આવડે લખતા. તો એના માટે કોઈ ખાસ તમારે રીડિંગ કરવાની જરૂર નથી, ખાલી તમારી જોડે ઓલરેડી નોલેજ હોવાનું એ વસ્તુનું, તો તમારે ખાલી લખવાનું જ છે. બીજું પૂછાઈ શકે છે કે જિયોગ્રાફીમાં પૂછાઈ શકે છે કે જમીનના પ્રકારો જણાવો, અથવા તો જમીન અથવા તો જે ખડકોના પ્રકારો, એવા ઘણા ક્વેશ્ચન પૂછાતા હોય છે. તો તમારી પાસે નોલેજ હોવાનું આરામથી, તે તમારે લખી શકશો કે નહીં? પછી મૌર્યકાળ વિશે પણ કોઈ ક્વેશ્ચન પૂછાય તો તમને આવડવાના, આરામથી કરી શકશો. તો બંધારણનો ક્વેશ્ચન પૂછાય કે મૂળભૂત અધિકારો અને રાજ્યના નીતિ માર્ગદર્શક સિદ્ધાંતો વિશે તમે જણાવો, અથવા તેના વિશે એને રિલેટેડ કોઈ ક્વેશ્ચન પૂછાય તો તમારી પાસે નોલેજ હોવાનું આ વસ્તુનું, તો આરામથી લખી શકશો કે નહીં? તો ફ્રેન્ડ્સ, આ જે બધી વસ્તુ છે ઓલરેડી તમારે જો પ્રિલિમ્સમાં પ્રોપર રીતે રીડ કરી હશે, પ્રોપર રીતે સમજ્યા હશો, તો આરામથી આ વસ્તુ કરી શકશો. તો બીજા બધા સબ્જેક્ટ માટે તમારે અલગથી તૈયારી કરવાની જરૂર નથી. એના માટે અત્યારથી તમે પ્રિલિમ્સમાં જે તૈયારી કરો છો એ પ્રોપર રીતે કરો, પ્રોપર સમજીને કરો, તો તમારે આગળ કોઈ તૈયારી કરવાની જરૂર પડશે નહીં. મેન્સમાં વધારે ખાલી તમારે ઇંગ્લિશ સબ્જેક્ટ માટે કરવાની જરૂર પડશે તૈયારી, એન્ડ ગુજરાતી માટે, ગુજરાતીમાં એસે છે, લેટર રાઇટિંગ છે, પછી વિચાર વિસ્તાર છે, તે બધા માટે, પછી સંક્ષિપ્તીકરણ છે, તો આ બધી વસ્તુ, પછી છે સંક્ષેપીકરણ, તો આ બધી વસ્તુ માટે તમારે થોડી તૈયારી કરવાની જરૂર પડશે. બટ ગુજરાતીના સ્ટુડન્ટો ગુજરાતીમાં તો સારું એવું કરી શકે છે આરામથી. તો તમારે ઇંગ્લિશ માટે અત્યારથી થોડી તૈયારી કરવાની જરૂર છે. તો ખાલી ઇંગ્લિશ જ એવો સબ્જેક્ટ છે જે તમારે પ્રિલિમ્સ સાથે મેન્સ માટે તૈયારી કરવાની છે, બાકી કોઈ સબ્જેક્ટની અત્યારે તૈયારી કરવાની જરૂર નથી. તમારું મેન ફોકસ હોવું જોઈએ પ્રિલિમ્સ ક્રેક કરવી. ઓકે ફ્રેન્ડ્સ, હવે તમને ખબર છે કે એસટીઆઈની એક્ઝામ આવે છે, તો ફ્રેન્ડ તૈયારી ચાલુ કરી દેજો. એન્ડ આવનારા ટાઈમમાં હું પણ તમને ઘણા બધા એવા વિડીયોઝ એન્ડ તમારી સાથે study vlogs લઈને આવીશ કે હું મારું ટાઈમ ટેબલ કઈ રીતે બનાવું છું. ટાઈમ ટેબલનો પણ વિડીયો લઈને આવીશ કે આ રીતે તમે તમારું ટાઈમ ટેબલ અથવા આને રિલેટેડ તમે ટાઈમ ટેબલ બનાવી શકો છો, એન્ડ આ રીતે સવારથી સાંજ તમારું રીડિંગ જે છે એ આ રીતે રીડિંગ કરી શકો છો. તે બધા જ વિડીયો હું તમારી સાથે આવનારા ટાઈમમાં લઈને આવીશ, તો જોડાઈ રહેજો ત્યાં સુધી ચેનલમાં. એન્ડ જો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા ટાઈમમાં તમને એક્ઝામ માટે હેલ્પફુલ થાય. તો ચલો ફ્રેન્ડ્સ, મળીએ નવા વિડીયોઝ નવી એનર્જી સાથે. ત્યાં સુધી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.